નમસ્કાર મિત્રો, Today Gujarat ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મહત્ત્વના સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો નીચે કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે.
આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો મોદી સરકારે નાના દુકાનદારોને આપી નવા વર્ષની સૌથી મોટી ભેટ. આજથી જીએસટી રિટર્ન ભરવાનો નિયમ બદલાઈ ગયો છે. મોદી સરકારે નાના દુકાનદારોને નવા વર્ષની ભેટ આપી છે. આ ભેટ બે કરોડ સુધીની કરદાતાઓ માટે છે. નાણાં મંત્રાલયે નિયમોમાં ફેરફાર અંગેની માહિતી તેના સત્તાવાર એક્સ એકાઉન્ટ પર શેર કરી છે. નાણાં મંત્રાલયે આ નવા નિર્ણયની સંદર્ભમાં નોટિફિકેશન નંબર બત્રીસ બે હજાર ત્રેવીસ સીટી પર આધાર રાખ્યો છે, જે મંત્રાલય દ્વારા એકત્રીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ જારી કરવામાં આવ્યો હતો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સોનું ખરીદવા માંગતા લોકો માટે ખુશખબર. સોમવારે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. ઇન્ડિયન બુલિયન જ્વેલર્સ એસોસિએશન અનુસાર ચોવીસ કેરેટ સોનાનો ભાવ વધીને એકસઠ હજાર આઠસો સિત્તેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ થઈ ગયો છે. અગાઉ સોનાનો ભાવ બાસઠ હજાર ત્રણસો ને સડસઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતો. જો આ રીતે જોવામાં આવે તો અગાઉના ટ્રેડિંગ સેશનની સરખામણીમાં સોનું ચારસો સત્તાણું રૂપિયા પ્રતિ દસ ગ્રામ સસ્તું થયું છે. ચાંદીની કિંમત ચુમ્મોતેર હજાર રૂપિયા પ્રતિ કિલોની આસપાસ છે. આઈબીજેએ અનુસાર બાવીસ કેરેટ સોનાનો દર સાઠ હજાર ત્રણસો નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. વીસ કેરેટ સોનાની કિંમત પંચાવન હજાર સિત્તેર રૂપિયા અને અઢાર કેરેટ સોનાની કિંમત પચાસ હજાર એકસો વીસ રૂપિયા અને ચૌદ કેરેટ સોનાની કિંમત ઓગણચાલીસ હજાર નવસો દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. તમને જણાવી દઈએ કે તાજેતરના સમયમાં લગ્નની સિઝન અને સોનાની વૈશ્વિક માંગને કારણે સ્થાનિક બજારોમાં સોનાનો ભાવ ચોસઠ હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામના સ્તરે પાર કરી ગયો હતો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગૃહ વિભાગે પાકા કામના કેદીઓના વેતનમાં સાઠથી સિત્તેર ટકાનો વધારો કર્યો. રાજ્યના ગૃહ વિભાગ દ્વારા રાજ્યની જેલોમાં રહેલા પાકા કામના કેદીઓને દૈનિક વેતનમાં સાઠથી સિત્તેર ટકાનો વધારો કરવામાં આવતા પાકા કામના કેદીઓ માટે રાહતરૂપ નિર્ણય લીધો છે. રાજ્યની જેલો વડાપ્રધાન કેદીઓના દૈનિક વેતનમાં વધારો કરવા માટે ગૃહ વિભાગને રજૂઆત કરાઈ હતી, જેના પગલે છ દિવસ અગાઉ ગૃહ વિભાગ દ્વારા નવી જાહેરાત કરી, જેમાં કેદીઓને બિનકુશળને એકસો દસ, અર્ધકુશળને એકસો ચાલીસ અને કુશળને એકસો સિત્તેરનું વેતન મળવાપાત્ર થયું છે. રાજ્ય સરકાર દ્વારા કેદીઓના આર્થિક વિકાસ માટે આ યોજના અમલમાં મુકાઈ છે. કેદી જેલની અંદર કે બહાર જેલની વસ્તુઓ વેચાણના સ્થળો પર કામ કરી ભથ્થું મેળવી શકે છે.
આ રીતે કેદી જેલમાંથી છૂટે ત્યારે તેના હાથમાં મોટી રકમ આવે અને પોતાના ધંધા રોજગારની શરૂઆત પહેલાં પોતાનું ગુજરાન ચલાવી શકે કે નવો ધંધો શરૂ કરી શકે તે હેતુથી સરકાર દ્વારા કામ કરતા કેદીઓને વેતન ચૂકવાય છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો બજેટમાં એક કરોડ સરકારી કર્મચારીઓ માટે મોટી જાહેરાત. વર્ષ બે હજાર ત્રેવીસની જેમ નવું વર્ષ બે હજાર ચોવીસ પણ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનર્સ માટે ગિફ્ટ લઈને આવવાનું છે. અહેવાલો મુજબ નવા વર્ષમાં કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં અને પેન્શનર્સને મોંઘવારીમાં રાહતના ચાર ટકાનો વધારો થવાની શક્યતા છે. જેથી પગાર અને પેન્શનમાં બમ્પર વધારો થવાની શક્યતા છે. નવા વર્ષમાં સરકાર ડીએ વધારવાનું એલાન બજેટમાં કરે એવી શક્યતા છે. કેન્દ્રીય કર્મચારીઓને છેતાલીસ ટકા ડીએનો લાભ મળે છે. એ જુલાઈ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી લાગુ કરવામાં આવ્યું છે. ડીએમાં આગામી વધારો જાન્યુઆરી બે હજાર ચોવીસમાં થશે. એઆઈસીપીઆઈ ઇન્ડેક્સના અર્ધવાર્ષિક આંકડાને કારણે કર્મચારીઓ પેન્શનના ડીએ અને ડીઆરના દરોમાં જાન્યુઆરી અને જુલાઈમાં રિવાઇઝ કરવામાં આવે છે. બે હજાર ત્રેવીસમાં જાન્યુઆરી અને જુલાઈનું મળીને કુલ આઠ ટકા ડીએ વધારવામાં આવ્યું હતું અને હવે આગામી ડીએ બે હજાર ચોવીસમાં રિવાઇઝ કરવામાં આવશે, જે જુલાઈથી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના એઆઈસીપીઆઈ ઇન્ડેક્સના ડેટા પર નિર્ભર છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં લસણના ભાવ અચાનક ચાર ગણા કેમ થઈ ગયા? આ ભાવ વધારાનું પ્રાથમિક કારણ પડોશી દેશમાં રાજ્યમાં અપૂરતો વરસાદ છે. લસણ ઉપરાંત ડુંગળી, ટમેટા, બટેકા જેવી જીવન જરૂરિયાતની દરેક વસ્તુઓના ભાવ વધી રહ્યા છે. આ ભાવ વધારા પાછળના અનેક કારણોમાંથી એક કારણ દેશમાં બદલાતી રહેતી હવામાન પેટર્નને પણ છે. અમદાવાદ એપીએમસીના સેક્રેટરી સંજય પટેલે કહ્યું છે કે ગયા શિયાળામાં અમારા માર્કેટમાં ગયા વર્ષે લસણ પાંચથી ચાલીસ રૂપિયા પ્રતિ કિલો વેચાતું હતું અને આ વર્ષે લસણનો ભાવ વધીને સોથી બસો સાઠ રૂપિયા પ્રતિ કિલો થઈ ગયો છે. સંજય પટેલના જણાવ્યા અનુસાર દિવાળી પછી લસણના ભાવમાં જંગી વધારો થયો છે. છ મહિના પહેલાં ઉનાળામાં લસણના સો રૂપિયા રિટેલમાં વેચાતું હતું, જેનો ભાવ વધીને દિવાળીમાં બસો રૂપિયા પહોંચી ગયો હતો અને ત્યારબાદ છેલ્લા એક મહિનામાં ભાવ ત્રણસો પચાસથી ચારસો રૂપિયા પ્રતિ કિલોના ભાવે પહોંચી ગયો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો દસ પાસ માટે રેલવેમાં નોકરીની મોટી તક. જો તમે ધોરણ દસ પાસ પછી આઈટીઆઈ કર્યું છે અને સારી નોકરી શોધી રહ્યા છો તો તમારી પાસે એક મોટી સારી તક છે. આ સમયે રેલવેના નોકરી મેળવવા માટે સારી તક છે. તમને જણાવી દઈએ કે રેલવેના પશ્ચિમ મધ્ય રેલવે ઝોને બમ્પર ભરતી જારી કરી છે. આ ભરતી અભિયાન દ્વારા ત્રણ હજારથી વધુ ખાલી જગ્યા ભરવાની છે. આ જગ્યાઓ પર ભરતી માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આ મુજબ રેલવેમાં એપ્રેન્ટિસશીપ તાલીમ માટે વિવિધ ટ્રેડમાં ભરતી કરવામાં આવશે.
એપ્રેન્ટિસશીપ ભરતી માટે અરજી પ્રક્રિયા પંદર ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી શરૂ કરવામાં આવી છે. ઉમેદવારો પાસે અરજી કરવા માટે ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીનો સમય છે.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.